હલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
મિત્રો, તો આજે લગભગ વાગી ગયા દસ, સાડા દસ. છોકરા વયા ગયા છે ભણવા. તો
હા, એટલે સા પાણી પી લીધા.
અને અત્યારે આપણે જવું છે ખંભાળિયા. થોડુંક બેંકનું કામ છે, તો બેંકનું કામ પતાવતા આવી.
પૈસા ઉપાડીએ હવે સુટકેસ જેટલા થાય.
પૈસા પૈસા વાપરવાના થોડાક જે બેંકમાં પડ્યા હોય તો વાપરવા લેતા આવી. અને બાકી હમણાં પાછું જવાનું છે આપણે રાજકોટ, તો રાજકોટ કપડાં બપડાને લેવાના છે.
જેથો પલો કરવા જ રાજકોટ જાવ કા.
તો તો વિમલભાઈનો હારો ગોવિંદ છે, એને થોડું કામ છે, એના બાબતથી જ જવું પડશે, નકર હું રાજકોટ તો આપણે ટાઈમ નથી અટાણે જવાનો.
હા, એ લઈ જાય ને તમને.
અને મારો હારો અહીંયા વચમાં આપણે સ્ટેડિયમની બાજુમાં જ મશીન હાકે છે, તો હા, એને ફોન કર્યો હતો કે ભાઈ અમે આ આવી છે,
એટલે જાહે કા. એ કઈ કહે હે માધવ હાટું ગિફ્ટ લેવાનું, પણ હવે હું લઈએ કેતો નથી, હે
માધવના બર્થડે હાટું ગિફ્ટ લેવાનું કહે છે, પણ હું લે એ કંઈ નક્કી નથી. પણ કહેતો હતો કે મારે ગિફ્ટ લેવું છે, અને પછી કે આમનો પૈસા તો વપરાતા જાય છે, એટલે ગિફ્ટ તો લેવાનું કહે છે.
કેતો નથી. આપણે
તો આપણે ખંભાળીએ જઈ અને કંઈક નાસ્તા માટે કંઈક લેવું જોઈએ, તો એ બધું આપણે લેતા આવી. તો ચાલો હવે આપણે નીકળવાની તૈયારી છે. અને સાહેબ અમારા છે એ અટાણે ઘરના કામમાંથી ફ્રી થઈ ગયા છે. હવે હવે કપડાં ને આ તે બધું જે સામાન પડ્યો હોય
કપડાં ધોવાનું રહ્યા હવે. માધવભાઈ હવે પાછા ઉઠ્યા નથી એટલી વાર છે.
અને માધવને હુરાવી દીધો હે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈ ખંભાળિયા.
અમે હવે ફોન લગાડીએ.
અને એ વારી ફોન લગાડે છે પાનેલી માવતરે, તો એ વાતો કરી લે.
આ બધા એવું દિયાના હાથમાં હોય ને તો કાપી નાખે, ઉપાડે ને.
તો ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાત અને તો અમે માધવભાઈને લઈ આવ્યા છે અહીંયા આમ રખડવા. તમે જોવો છો ને, આ માટીને છે ને એક મિનિટ ઘરે રહેવું નથી અને છક્કર મારે રાખવી પડે. તો તો જો મામ મામ દેખી ગયો હે. અને સીતાફળ સીતાફળ એને છે ને હજી કાચું છે પણ ખાવું છે. તો મિત્રો જો આ સીતાફળ જોઈ લ્યો. અને આ ભાઈને મમ ક્યાં તોડી લે, જોઈ લ્યો ભાઈ, એને મામ એને એવડેને ખબર પડે છે ખવાય. મામ મામ ક્યાં? હા હા મિત્રો, આપણે જો આ ભાઈને લઈ આવ્યા ઝાડવાની અંદર અને આ ભેહુંને પાવરો દેવાઈ ગયો.
આપણે માધવભાઈને રાખવાનો થાય છે.
માધવભાઈ બહુ જ વાયડીને ને અમુક ને બગીચા એમ કેતા હે કે આ હું સીતાફળ એક દેખાડા રાખતા, અમે નથી દેખાતા. માધવ હે ને એટલી કરામત છે કે મમ મમ એક સીતાફળમાં એનું ધ્યાન જ છે.
આ એક સીતાફળ હજી કેજીનું પાકું પાકું થઈ રહ્યું, પણ એનું
સીતાફળ તો હતા પાંચ, સીતાફળ તો જરાક જેટલી છે, પણ હતા પાંચ ના સીતાફળ, પણ ખવાતા ખવાતા બે ત્રણ વૈધા હે. એટલે માધવભાઈ અહીંયા ઝાડવા આગળ આવે એટલે એમ કે મમ મમ
જામફરે જામફરે આવી ગયા.
ધીમે ધીમે બગીચા હે ને તેમ થતા હે, હું આ આવડાકમાં દેખાતા હે.
આ આપણે બગીચા ના ગયા, આ તો આપણે ઝાડવા આવ્યા ને ઉગી ગયા, એટલે આપણે એમાં પાઈ ટોઈ. બાકી બગીચા હોય અડધા વીઘાના તો બગીચા કહેવાય.
ઘણા ઘણા વધારે ઝાડવા હોય ને એમ થતા.
તો મિત્રો જો ગીર વાછડી બે અને આ બાજુ ગીર ગાય, આ બે નથુભાઈના ઘરની છે. અને આ બાજુ જો ઓઢારે બધા બાંધેલ છે અને આ બાજુ જો એને આડા બુંગળને બાંધી દીધા એટલે પવન ના આવે. તો આપણે આમાં આગળ આગળ હેલા જઈએ. જો આ બાજુ બળદ જે આપણે હાથી હાકીને પછી છોડીને બાંધી દીધા છે અને એક બળદમાં બાંધ્યો છે. અહીંયા આપણે ગમાણ કરી. પવન તો અહીંયા નથી આવતો, કેમ કે જો અહીંયા પાંદડું ના હાલે, ઓઠર બહુ જબરો આવી જાય. અને માધવભાઈ અમારો તોફાન કરે છે બેઠા બેઠા. આ ગાય તો બહુ હોજી હો, ગીર છે. આ એ હોજી તો છે સોન કપિલા. અને બાજુમાં જો વાયુ ચાલુ છે સામે, આમ ત્યાં ત્રોટો પડ્યો, ભડાકો થયો છે ને આમ ધુવાડા દેખાતા હે. જો ત્રોટો ફૂટ્યો એટલે વાયુ ચાલુ છે. અને આપણે આ વાછડી મસ્તની છે, ઓલી આખી લાલ છે, આ થોડોક અલગ કલર છે. હાલો મિત્રો, આજે મરચાની કાસરી બનાવવાની થાય છે. જો બધા છે ને મોજા હાથમાં પહેર્યા છે, નકર છે ને પાછું મોઢા માથે અડી જાય ને એટલે બરે, એટલે અમે છે ને આ મોજા હાથમાં પહેરી રાખ્યા
સેફટી માટે.
સેફટી માટે, મોઢું બરે નહીં એટલે. અને મિત્રો આ કાસરી છે ને એ સુમામાં વરસાદ પડતો હોય ને ત્યારે હાંજના ગમે ત્યારે આ આના વઘારી અથવા હા વઘારવાની જ હોય,
તો આખે આખું કોણ નાખ દે?
તરવાની હોય, તરવાની હોય.
હે હા, અને તરવાની હોય તો પછી આને છે ને એક ઝભલામાં પૂરી રાખો ને એટલે અઠવાડિયું સુધી તમારે ખાવામાં હાલે.
આ જબલું કહેવાય, આ જબલું કહેવાય.
તો મિત્રો આ ખાવાની બહુ મજા આવે
આ જબલું કહેવાય.
ટ્રાય કરજો.
અને તમે પણ ટ્રાય કરજો. જે અમે છે ને મરચાં સિત્તેર રૂપિયાના કિલો, ઓલા હા સિત્તેર રૂપિયાના કિલો હો ભાઈ. અને પાછું શું છે, થોડાક બે દી આડાવરા રહ્યા ને એમાં થોડાક તવાણા, આને નડે નહીં કાસરીમાં,
મુઠ્ઠો ભરીને ખાઈ જાવ તો એમ લાગે.
બહુ છે એકદમ તીખા. એટલે આની કાસરી છે ને, આની કાસરી મજા આવે ખાવાની.
ખાઈ જાઓ
અને ગમે ત્યારે છે ને મરચાં હોય કે ના હોય, આને કાસરી બનાવીને મૂકી દે ને મહેમાનને.
પપ્પા. તમારે હું કા એ પપ્પા, તમારે હે ને લાલ લાલ કાંઈ બને ને, લાલ મરચાની, હે તો ખાજો.
મહેમાન કાસરી ખાધા રાખે.
કેમ તીખું લાગે મને કયો.
તો આજે જો બધા છોકરાઓ થઈ અને મેં કીધું થોડું થોડું ખાઈ કે મોરવા લાગો ને તો બધા મોરા જાય.
લે લે.
આજ ખેરે લીધા ત્રણ કિલો, ઓલે ખેરે લીધા પાંચ કિલો, પાંચ કિલો લીધા ને હજી પરવાના હે, હજી હાલે. અને આ બગડે ને, લીલા મરચાંની કાસરી છે ને કોઈ બગડે જ નહીં.
મને એમ જ કરાવજે થોડુંક થોડુંક ના થાય ને એ બગડેલું હે.
અને વ્યવસ્થિત ડબ્બામાં પૂરેલું હોય ને
અરે
બધા મંડાઈ રહ્યા હે. અને આંખને થોડીક વારમાં હવે
આમ
પંદર મિનિટની અંદર તો આ બધી કાસરી મોરી અને મૂકી દેવું અને તડકે હુકવી અને હાવ કમ્પ્લીટ હુકાઈ જાય ને પછી આને
ત્રણ કચોરી છે અમાર
તરીને ખાવાની,
તરી તરી અથવા વઘારો,
કે વઘારો કે વધારો ને વધારો.
તરીને નહીં, વઘારીને ખાવાની,
મારા પપ્પાને બોલતા ના થવાતું ઈ કરો.
જરાક તેલ જરાક તેલ નાખી અને આડાવરી ખાલી કરી નાખો ને શેકાઈ જાય એટલે મજા આવે. બીજું શું.
તરવાની ના હોય.
તો લાગી
તો મિત્રો અમારો બ્લોગ સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો ભૂલતા જ નહીં ભાઈ.
તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ.
તો શું છે,
આ ટમેટું ભાંગી કોઈ
અમે નવા નવા વિડીયો મૂકતા જઈએ ને તો અમને હિંમત રહીએ, નકર અમે હિંમત હારી જાય.
આ ટમેટું
તો મિત્રો મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો જય દ્વારકાધીશ. અને અમે હવે કામ ચાલુ છે એ કામ પૂરું કરી લઈ.
મરચું લાવજો.
હવે તમને બતાવશું નહીં, પાછી હવે હુકાય છે ને ત્યાં તમને બતાવ્યું કે ભાઈ હુકાઈને કમ્પ્લીટ થઈ ગઈ, બરાબર.
બધાને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં.